એગ્રો મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ગૌકૃપા અમૃતમ કે જે મારી પાસે હતું પણ પતી ગયું એટલે પાછું બનાવવું છે. એટલે એમાં 2 કિલો ગોળ, આ 2 કિલો ગોળ પૂરેપૂરું જોજો એટલે ફરમાં તમને કમ્પ્લીટ સમજાય. આ 2 કિલો ગોળ છે, એને આપણે એની અંદર નાખવાનો છે. અને આની અંદર જે આ છાશ છે ગાયની, દેશી ગાયની, આ દેશી ગાયની છાશ છે, એ આપણે આની અંદર 2 લીટર નાખવાની છે. બરોબર. આ એક બીજું બેરલ બનાવવાનું એના માટે છે. તો આ ગૌકૃપા અમૃતમના બેક્ટેરિયા એની અંદર બિયારણ તો હતું જ, કારણ કે બેરલ મેં એરંડામાં પિયતમાં આપી દીધું, પણ થોડુંક રાખ્યું હતું એટલે બિયારણ નાખવાની જરૂર નથી. એની અંદર હતું જ 10 લીટર જેવું, 20 લીટર જેવું પડ્યું હતું. અને આપણે ઉમેરી અને 20 લીટરનું બેરલ પૂરેપૂરું ભરી દેવાનું. તો એમાં 7 દિવસ 8 દિવસ આને પાછું ઘડિયાળના કાંટાને દિશામાં હલાયા રાખવાનું. એટલે આ પાછું હતા એટલે એમને એમ પાછા કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા આની અંદર મલ્ટીપ્લાય થઈ જાય. એ પાછા પિયતમાં આપણે આપી દેવાના. કોઈ જાતનું રાસાયણિક ખાતર આપવાનું થતું નથી અને આની અંદર જ બધું છે. અને ઝેરમુક્ત ખેતી થાય છે અને ઝેરમુક્ત આપણે અનાજ ખાવા મળશે આ બધી વસ્તુ વાપરીને, અને રોગોથી દૂર રહેવાશે. એટલા માટે જ અમારો પ્રયાસ છે કે ખેડૂતોને થોડું બે મગજમાં અને રાસાયણિક બંધ કરે અને ઝેરમુક્ત ખેતી કે જે આ બધા આ કલ્ચર બનાવી નાખવાના ચાલુ કરે, એટલા માટે જ મારો એ જ ઉદ્દેશ છે. નમસ્કાર.